મણ દોડા આલી હેડ ને લઈ જતા ને આલી એવું મણ દોડામાં તો તો સાત સાત વીઘા મણ મણ દોડામાં લેલી.
મણ દોણામાં જમીન આલી દીધેલી. તો એ વખત એવું એમ
હા, આ સાત વીઘા જમીન આવી, હા, મણ બંટીમાં લેલી.
સાત વીઘા જમીન બળ થી
સાત સાત વીઘા. આ એ ના હોય કારણ આપણા હવે પેલા નાગલે આ ભઠ્ઠાને પાહેરી, આ ભઠ્ઠા પાહેરી.
આ રોતે રોડ ઉપર એ જમીન તો હાલ વેચવા જાય ને તો એના પંદર કરોડ રૂપિયા આવે એટલી મૂકી મણ બંટી માં દીધેલી.
હા, મણ બંટીમાં સો વીઘા જમીન.
સો વીઘા જમીન હાલ દીધેલી.
હા
ખરેખર આ તો કહેવત નહીં કે ભૂખ હોય ને ભૂખ ભૂખ ગમે તે કરાવાય.
હા મેં કહ્યો ભૂખના જોડે ઢાઢો ટુકડો અને ઊંઘના જોડે તૂટી ખાય.
શું કેવું? હા, સાચી વાત છે. પણ અત્યારે સાચી વાત છે.
ભૂખ એવી હોય.
અત્યારે તો શું થાય ખબર? અત્યારે તો કોઈ પ્રસંગ હોય ને તો કોઈને અનાજની
અત્યારે તો અનાજની કોઈ કિંમત જ નહીં.
અત્યારે તો કોઈ ખાવાનો જેટલો બગાડ થતો નહીં થતો હતો.
અરે કોસો કોઈ કિંમત જ નહીં.
સાચી વાત. અને તમારી જિંદગીની અંદર તમે એવો કોઈ બનાવ બનેલો જોયેલો ખરી કે આવી તકલીફ પડેલી એમ?
ઘણો ઘણો કઈ તકલીફ વેઠેલી અમે તો ઘણી પડેલી.
તમને કોઈ તકલીફ પડેલી? જેવી
કઈક અમે તો પેલા વીઘા ખાવાય ના પાડતા, કટકો કટકો રોટલા વેચીને ખાતા હોય એટલું બધું.
એટલું બધું દુઃખ પડેલું? સાચી વાત.
તાણે કટકો કટકો આટલો આટલો કટકો વેચી વેચીને ખાતા.
તો ખરેખર તો એવું એમ
એ સાબડી પર તો બેસવા નહીં રહી,
એટલા એટલા કટકામાં તો પેટે ના ભરાય.
પેટ ભરાય કે ના ભરાય, પણ હવે એમ કરીને પાણી પીને હુઈ જાઓ, ઉકાળા પીને વળી રાત ગાડી નાખી.
એવું એમ એવું
તાણે હવે એવી રીતે ગાડેલું છે,
કારણ કે પેલા અનાજ એ વાત તો નક્કી થઈ જાય કે પેલા અનાજ તો હતું જ નહીં એમ ને.
હતું જ નહીં અનાજ.
અને જેને જેના જોડે હતું એના જોડે થોડા ઘણું હતું તો એના
એ મારા બધા થતા હાલે નહીં, અને હાલે તો દોઢાણ બમણું, મણનું બે મણ હાલવાનું,
હા એવું એમ આપણે એના જોડે હીરા આપણે મણ આપણે એની જોડે મણ લીધું હોય તો હીરા એને આપણે પાછું બે મણ હાલવા ને તો એ તો આપણે ખાડામાં જઈએ કે આપણા જોડે કોઈ વધે જ ના.
બે મણ હાલવાનું. હા, વધે જ નહીં કે
અને કારણ કે પેલા વરસાદ થતા ને એટલે કોઈ વધારે પાકતું ના.
પૈસો તમારા પાસે કોકના પાસે પૈસો લેવા દો તો દોઢો બમણો હાલે.
એવું એમ
હોના દોઢ હો કે હોના હવા હો.
એવું ખરેખર કોણ પેલા એ ઘંટિયાને બાપડાને બહુ તકલીફ પડેલી છે ને.
આવી તકલીફો વેઠતા આવી.
અને પાછા અત્યારના લોકો શું કે ખબર કે ઘંટિયા અમારા માટે કોઈ રાખ્યું જ નહીં.
હવે સો રૂપિયા હાલે એટલે કે હવા હો હાલવાના, હવે પચીસ બીજા અભોરીને આપણે હાલવાના એમ પાછા. સો તમે વાપરો, પચીસ અભોરીને હાલવાના.
હા, અને પેલા સાચી વાત
હવે પાંચસો કે હજાર કે દસ હજાર લીધા હોય તો કેટલા થાય કહો?
સાચી વાત છે. એટલે આમાં કેવું થાય ખબર?
એમાં પણ જમ્યું જ હોય.
સાચી વાત છે.
આવી રીતે જમ્યું જઈ કે આમ ઉઘાડા થઈ અને આળોડતા હોય એટલે પેલી કોટી વાગે ને ગોખરું, એ કોટી વાગે એટલે કોટી લાવી અને ભેળી કરી, ભેળી કરી પર દળીને એની રાબ કરીને પીતા.
હા હોય ચમ હા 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 હા
એવી રીતે જીવન કાઢતા કોટીનું.
કો કોટીની એટલી બધી તકલીફ હતી.
એટલી
અને અત્યારે લોકો શું કે ખબર કે ઘંટિયાએ અમારા માટે કોઈ રાખ્યું જ નહીં કે પણ એને જેટલું દુઃખ વેચ્યું હોય, જેટલી તકલીફ પડી અત્યારના અત્યારની પેઢીને તો કોઈને ખબર જ નહીં.
ઘડિયા હું રાખી બાપડા પણ. હા હા, એ એ ચો જોયું છે. અત્યારે તો ખબર જ નહીં કે આ વસ્તી આગળ કેવી હતી ને કેવી નથી, કેવી રીતે જીવતી હતી.
સાચી વાત છે. એ તો કોઈ ઘંટિયાને પૂછે, કોઈ ઘંટિયા જોડે બેસે તો ખબર પડે કે તકલીફ કેવી હતી ને.
હા હા, તારે ખબર પડે કે આવ્યું હતું. અત્યારે તો બધા બધા શેલ્ટર પરા થઈ ગયા, શોખીન બધા.
સાચી વાત.
અત્યારે ગાડીઓ ને મોટરો ને પેલા હોમાં અમદાવાદ જવું તો હેડતા હતા, તાણે હેડતા.
એટલું બધું સો સો કિલોમીટર હેડતા. અને પેલા જોનો શેમાં જાતી?
જોલું ગાડમ બસ ગાડમ.
ગાર્ડન બળદ ગાર્ડન જાતી.
હા,
એવું એમ ને.
બળદ ગાડા ઝણકારીને લાકડાના પૈડાવાળા ગાડા હોય. અત્યારે ટાયર બાયર ના હોય, રબડ હતા જ નહીં, લાકડાના ટાયર ફાસલા ઘડી ઘડી વાળી દેવાના.
પેલા તો લાક પેલા લબ્બડ નતા, પેલા લાકડાના ટાયર હતા એમ. એવું એમ?
તાણ હુતાર બનાવી છે, તાતાના હુતારના આવડે નહીં તાણે.
એવું તો કારણ કારણ કે ખરેખર એ વાત તો પાકી થઈ જાય છે કે ગંઢિયાની તકલીફ તો પેલા ઘણી પડી છે ને અત્યારના યુવા પેઢી શું કે ખબર કે ગંઢિયા એ કે અમારા માટે કોઈ રાખ્યું નહીં, કે વીઘો જમીન હતી હાલ દીધી ચોથી રાખે, પણ અહીંયાના બિચારા અહીંયાના જીવનની અંદર કોઈ ખાવા પીવાનું હોય તો એ કોઈ કરે ને.
હા, પણ ચોથી રાખી લ્યા ઘંટીએ ચો રાખી કે. હા, કેવી રીતે જીવ્યા છે તો એને મન જાણે.
ઈરા જીવ્યા છે અને એના પરિવારને કેવી જીવાડ્યું છે એ તો હજી કોઈને ખબર જ નહીં.
હા હા હા, એ તો ખબર જ નહીં.
અત્યારે છોકરો મોટો કરે તમે ના કીધું.
અત્યારે તો બંગલો જોવે કે અત્યારે તો મારુતિ કાર જોવે ને અત્યારે તો કે મારે ફેશનવાળા લુગડા જોવે. આવું થઈ ગયું છે અત્યારે.
અને પેલા તો પાછો કપડા ને કપડાનું
પેલા કપડાં સાદા પહેરતા, સાદા એટલે મુકા જોવું પડે.
કેવા સાદા એટલે કપડા એમ
ઓવે એટલે હેરાન હેરાન ધોળી ધોળી, ઓવે ધોળી ધોળી હેરાન હેરાન
એવું થતું એવું એમ.
દોયડા હેરી હેરી હોય, હેરી હેરી જુઓ હોય.
અને એવું એમ. અને તમે આ બધા પેલા ગંઢિયા હા જો કોમે જતા બરાબર, કોમ કરવા માટે તો કેટલી મજૂરી હાલતા પેલા?
કોમ કરવા જાય તો હાલે છે એટલે પાયલી હાલે, આઠો ના હાલે, બસ આખો દાડો.
પાયલી આઠોણામાં આખો દાડીમાં તો એ તો કારણ કે પેલા પૈસા નતા, પૈસાની કિંમત હતી, એવું જ થયું ને.
પૈસાની કિંમત હતી, પૈસા નતા.
બરાબર. અત્યારે તો લાખ રૂપિયા હોય તો કેમ કે પૈસા.
અત્યારે તો લાખ રૂપિયા જેનો છોકરો પાસે હોય.
સાચી વાત છે.
પેલા સો વીઘા ખાતેદાર હોય તો લાખ રૂપિયા ના હોય.
એવું એમ.
હા,
તો હું એમ કહું છું કે સૌથી વધારે ને વધારે જમીન જી હોય તો શેમાં જઈએ છે?
બહુથી વધારે વધારે જમીન આવે ભૂખમાં જી અને કોઈ વ્યસનમાં જી,
ભૂખમાં, વ્યસનમાં જઈએ એમ,
કોઈ જુગારમાં જી,
ખાવા પીવામાં, વ્યસન એમાં બહુ.
કંઈક સટ્ટા રમી ગયા ને કંઈક વળી જુગારમાં જે પેલામાં રમી ગયા ને કંઈક કંઈક વળી ઓમાં ગયા દારૂમાં.
ખરેખર આ કરોડો રૂપિયાની જમીન હતી પેલા, એમને બધી મફત હાટે જઈએ છે કોણ, અને અત્યારે એ જમીનની કરોડો રૂપિયા કિંમત છે.
મફત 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 હાટે. હા, અત્યારે છે જ ગઈ. અત્યારે હજારો રૂપિયા કહી ગયા.
પણ નહીં કે કે પછી હવે પાછળથી પસ્તાવો થાય શું કોમનો.
હા, હતું એને જ્યું નતું એને થયું એવું થયું છે.
એ સાચી વાત છે. ખૂબ તકલીફ તો પડી જ છે એમ ને.
જનાભાઈ હતી જતી રહી અને નહીં એને થયું.
સાચી વાત છે. પણ અત્યારના અત્યારે તો શું કરાય ખબર છે, બધાને હવે સાચવવું પડે એમ.
હમ હા, તો હાથું શું પણ અત્યારે અત્યારના એ શું હાથું?
ના હાચવે
અને આ લક્ષ્મી તો કોઈની હાથવી રહે નહીં કે રહે નહીં.
રહેવાય નહીં, જાતી ને આવતી તો રે જ.
હા, જાતે આવતી રહે, ફરતી રહે, કોઈ દાડો ફેરી ના રહે, વધી ના રહે લક્ષ્મી.
હમ પણ ગંઢિયા બાપડે દુઃખ વેઠ્યું મેં જોયું. અને અત્યારે બધા ગંઢિયાના મેણા મારે કેમ મારે શું કે ખબર છે કે ગંઢિયા તમારે તો કોઈ રાખ્યું જ નહીં.
પણ ઘંટીએ શું રાખે બાપડા?
પણ બધા ગંઢિયા એવા ને અમુક એ ઘણાય રાખ્યું છે નહીં રે, અમુક એ રાખ્યું છે.
રાખે એ આમ રાખે અમુક
અને અમુક એને શું થયું છે, તકલીફ પડી છે ને એના કારણે આલ્યું છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં.
ના,
કારણ કે ખાવાનું હતું નહીં, ખાવા માટે જીવવા માટે તો કોક તો કરવું ને.
કોક તો કરવું પડે. હા, જીવવા માટે એવી રીતે લીધી.
એમાં તમે ના કીધું કે મણ મંડીમાં સો વીઘા જમીન આલી દીધી હતી, કેટલી તકલીફ પડી છે ત્યારે સો વીઘા જમીન આલી છે.
હા,
અને અત્યારે એ જમીનની કિંમત પંદર કરોડ રૂપિયા આવે. તમે પેલી કીધી રોડ ઉપર એ જ ને.
હવે અત્યારે આવે જ ને.
ખરેખર સાચી વાત, બહુ તકલીફ તો છે.